હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે અભિસંધાન દ્વારા શિક્ષણ કે જે પ્રયોગ ઇવાન પાવલોવે કર્યો છે, અહીં તમે જોઈ શકો છો, basically it is done it was done on dog. તો એ જે પ્રયોગ છે, સાથે સાથે એને શાસ્ત્રીય અભિસંધાન કહી શકીએ, એટલે કે learning by conditioning which is done by Ivan Pavlov. અને એ જે ક્લાસિકલ કન્ડિશનિંગની થિયોરી છે, તો એ પ્રયોગ શું છે, તેના ઉપરથી શું ફલિત થાય છે, એ અંગેની વિસ્તૃત ચર્ચા આપણે આ વિડીયો થકી કરવાના છે. જ્યારે આપણે કોમ્પિટિટિવ એક્ઝામની વાત કરતા હોઈએ અથવા તો કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની વાત કરીએ, તો આ પ્રશ્ન ખૂબ અગત્યનો છે કે જ્યારે આપણે વાત કરતા હોઈએ શાસ્ત્રીય અભિસંધાનની, તો શાસ્ત્રીય અભિસંધાનના પ્રણેતા અથવા તો પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો તમને ખબર હોવું જોઈએ, તમારો આન્સર જે છે એ ઇવાન પેટ્રોવિચ પાવલોવને ઓળખવામાં આવે છે. હવે આપણે જોઈએ સૌપ્રથમ અભિસંધાન એટલે શું? તો અભિસંધાન એટલે કે જોડાણ. અભિસંધાન એ શિક્ષણની એક તરાહ છે જે સાહચર્યવાદ ઉપર આધારિત છે. મૂળ અથવા તો તટસ્થ ઉદ્દીપક સિવાયના અન્ય અન્ય ઉદ્દીપક પ્રત્યે સમાન પ્રતિક્રિયા આપવાનું શિક્ષણ પ્રાપ્ત થાય તો તેને આપણે અભિસંધાન થયું કહેવાય. આપણે થોડા સમયમાં આ વિશે ડિટેલમાં ડિસ્કશન કરવાના છે કે જ્યારે કૂતરાને સામે ફક્ત ખોરાક મૂકવામાં આવ્યો હતો તો ખોરાકને જોઈને પણ તેના મોંમાંથી લાળ ઝરતી હતી. પ્લસ જ્યારે ખોરાકની સાથે સાથે ઘંટડી વગાડવામાં આવતી હતી તો ઘંટડી જોઈને પણ એને શું થતું હતું કે લાળ ઝરતી હતી. તો બેઝિકલી જ્યારે આપણે ઉદ્દીપક પ્રત્યે કોઈ પ્રતિક્રિયા આપીએ છીએ, એટલે કે રિસ્પોન્સ આપીએ છીએ, તો એને આપણે શું કહી શકીએ? અભિસંધાન અથવા તો જોડાણ તરીકે ઓળખી શકીએ. અહીં એક્ઝામ્પલ આપ્યું છે કે શાળાના જુદા જુદા પ્રકારના ઘંટ વાગવાની સાથે જોડાયેલી આપણી વિવિધ પ્રવૃત્તિઓ. શાળામાં જ્યારે બેલ રિંગ થાય છે ત્યારે વિદ્યાર્થીને ખબર જ હોય છે કે એક બેલ થાય તો લેક્ચર ચેન્જ થયો છે, લાંબો બેલ થાય તો બ્રેકનો ટાઈમ થયો છે. તો જ્યારે ઘંટ વાગે છે ત્યારે જે પ્રકારનું એ રિસ્પોન્સ કરે છે, પ્રતિક્રિયા આપે છે, તો બેઝિકલી આપણે એને અભિસંધાન અથવા તો જોડાણ તરીકે ઓળખી શકીએ. આ પ્રકારના શિક્ષણમાં વ્યક્તિને થતા અનુભવોની સાંવેદનિક પ્રતિમાઓ. હવે તમને ખબર હોવું જોઈએ કે આપણે જ્યારે વાત કરીએ છીએ સંવેદનાની, તો પાંચ પ્રકારની સંવેદના હોય છે, એટલે કે પાંચ પ્રકારની જ્ઞાનેન્દ્રિય છે: આંખ, કાન, નાક, જીભ અને ત્વચા. તો એ પ્રતિમાઓનું મગજમાં જોડાણ થાય છે, તેથી એક ઉદ્દીપકની રજૂઆત થતાં અન્ય ઉદ્દીપકની સ્મૃતિ તાજી થાય છે. માની લઈએ કે આપણે કોઈક વખત ચા અથવા તો કોફી ગરમ ગરમ પીએ છે, દાઝી જઈએ છે, તો જીભને આધારે આપણને ખબર પડે છે. તો બીજી વખત જ્યારે આપણે કોઈ ક્રિયા કરીએ છીએ તો આપણી જે સ્મૃતિ છે એ સ્મૃતિ એની તાજી થાય છે. એટલે કે અભિસંધાન એટલે અનુભવોની એવી સાંકળ કે જેમાં એક ઉદ્દીપકની ઉપસ્થિતિમાં અન્ય ઉદ્દીપકોની હાજરી હોવાનો અહેસાસ થાય છે. જ્યારે એક ઉદ્દીપક જ્યારે હાજર છે ત્યારે અન્ય ઉદ્દીપક પણ હાજર છે એવો આપણને અહેસાસ થાય છે. જે મેં તમને હમણાં થોડા જ સમય પહેલાં કીધું કે ખોરાક મૂક્યો હતો તો પણ લાળ ઝરતી હતી અને સાથે ખોરાકની સાથે જ્યારે ઘંટડી વગાડવામાં આવી તો બે ઉદ્દીપકોની હાજરી થઈ, તો એ જ્યારે હોવાનો અહેસાસ થાય છે તો બેઝિકલી આપણે એને અભિસંધાન અથવા તો જોડાણ તરીકે ઓળખી શકીએ છીએ. હવે આ ખૂબ અગત્યનું છે કે રશિયાના મનોવૈજ્ઞાનિક, એ તમને ખબર હોવું જોઈએ. ઘણી બધી અમેરિકન મનોવૈજ્ઞાનિક છે, રશિયન મનોવૈજ્ઞાનિક છે, તો આપણા ઇવાન પાવલોવ જે છે એ રશિયન મનોવૈજ્ઞાનિક છે. તો રશિયન શરીરશાસ્ત્રી ઇવાન પેટ્રોવિચ પાવલોવે ઓગણીસો, ટાઈમ પીરિયડ તમને આપેલો છે એટીન ફોર્ટી નાઇનથી નાઇન્ટીન થર્ટી સિક્સ, પાચન ક્રિયાનો અભ્યાસ કરતા અનેક પ્રયોગો કરીને અભિસંધાનને સમજાવ્યું છે. તો જે પાચન ક્રિયાઓ છે એનો અભ્યાસ કરતા એમણે ઘણા બધા પ્રયત્નો કર્યા છે અને સાથે સાથે અભિસંધાન એટલે કે જોડાણ શું છે તો એ અંગે એમણે આપણને વિસ્તૃત માહિતી આપી છે. આ અભિસંધાન પરંપરાગત હોવાથી શાસ્ત્રીય અભિસંધાન અથવા તો રૂઢ અભિસંધાન તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ પણ તમારે યાદ રાખવું ઘટે કે એમણે જે પ્રયોગ કર્યા છે અને એ પ્રયોગો દ્વારા જે અભિસંધાનને સમજાવ્યું છે તો એ પરંપરાગત છે, એટલે કે કન્ટિન્યુઅસલી ચાલતી પ્રોસેસ છે, જૂના સમયથી ચાલતી પ્રોસેસ છે, એટલા જ માટે એને આપણે ક્લાસિકલ કન્ડિશનિંગ એટલે કે શાસ્ત્રીય અભિસંધાન અથવા તો રૂઢ અભિસંધાન તરીકે પણ ઓળખીએ છીએ. આ ઉપરાંત શાસ્ત્રીય અભિસંધાનને પ્રશિષ્ટ અભિસંધાન તરીકે પણ ઓળખવામાં આવે છે. તો તમારી પાસે ત્રણ નેમ છે, શાસ્ત્રીય અભિસંધાન, રૂઢ અભિસંધાન અથવા તો એને આપણે પ્રશિષ્ટ અભિસંધાન તરીકે પણ ઓળખીએ છીએ. હવે આપણે જોઈએ બેઝિકલી પ્રશિષ્ટ અભિસંધાનનો પ્રયોગ શું છે. તો રશિયન શરીરશાસ્ત્રી ઇવાન પેટ્રોવિચ પાવલોવને પાચન ક્રિયાના અભ્યાસમાં રસ હતો અને એટલે જ તેમણે પોતાની જિજ્ઞાસા સંતોષવા માટે કૂતરા ઉપર પ્રાયોગિક પ્રાયોગિક અભ્યાસ કરતા કરતા અભિસંધાન વિશેની ઘણી જાણકારી પ્રાપ્ત થઈ અને મનોવિજ્ઞાનને શાસ્ત્રીય પ્રશિષ્ટ અભિસંધાનની મહામૂલી ભેટ મળી. તમે જોઈ શકો છો કે એમને પાચન ક્રિયામાં ઘણો રસ હતો અને એને કારણે એ ઘણા બધા પ્રયોગો કરતા હતા અને પ્રયોગો કરતા કરતા એમને ઘણી ડિટેલ માહિતી પ્રાપ્ત થઈ અને જે મનોવિજ્ઞાન છે એ વિષયમાં એટલે કે મનોવિજ્ઞાનમાં તેમણે શાસ્ત્રીય અને પ્રશિષ્ટ અભિસંધાન માટે એક અગત્યનો ફાળો, અગત્યનો જે રોલ છે, ઇમ્પોર્ટન્ટ રોલ છે એ પ્લે કર્યો છે. અને એટલા જ માટે ઇવાન પાવલોવને ઓગણીસો ને ચારમાં નાઇન્ટીન ઝીરો ફોરમાં તબીબી વિદ્યા ક્ષેત્રમાં નોબલ પારિતોષિક એનાયત થયું છે. હવે તમને ખબર હોવી જોઈએ કે આ નોબલ પારિતોષિક છે એ વર્લ્ડનું હાઈએસ્ટ ક્લાસનું, જ્યારે આપણે એજ્યુકેશનની વાત કરતા હોઈએ યા કોઈ અધર ફિલ્ડની વાત કરતા હોઈએ તો સૌથી ઉચ્ચ કોટીનું પ્રાઇઝ છે, પારિતોષિક છે. તો એ એમને ઓગણીસો ને ચારમાં તબીબી ક્ષેત્રમાં, અલગ અલગ વિદ્યા ક્ષેત્રો હોય, તબીબ તબીબીમાં હોય, ફિઝિક્સમાં હોય, ઇકોનોમિક્સમાં હોય, તો આમને વિદ્યા જે તબીબી વિદ્યા ક્ષેત્ર છે એના માટે નોબેલ પારિતોષિક જે છે એ પ્રાપ્ત થયું છે. તો આ પણ પ્રશ્ન અગત્યનો છે કે કયા વર્ષમાં પાવલોવને નોબેલ પારિતોષિક એનાયત થયું હતું? તો ઓગણીસો ને ચારમાં. હવે પાવલોવે પોતાના પ્રયોગ માટે એક એવું સાધન બનાવ્યું જેમાં કૂતરાને સ્ટેન્ડ ઉપર સ્થિર ઊભો રાખીને તેમાંથી જે લાળ ઝરે છે તો એ અંગેનો અભ્યાસ કર્યો. તમે અહીં જોઈ શકો છો ડાયાગ્રામમાં કે કૂતરો છે એને અહીંયા બાંધેલો છે, જેથી કરીને અનિચ્છનીય હલનચલન ન કરી શકે, એટલે કે એને નિયંત્રિત કરવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. એ બેલ્ટ તમે જોઈ શકો છો. અહીંયા લખ્યું છે કે ઓબ્ઝર્વેશન સ્ક્રીન, આની પાછળ ઇવાન પાવલો બેઠા હતા અને ઓબ્ઝર્વેશન કરતા હતા. કલેક્શન ઓફ સલાઈવા, એની આ ટ્યુબ છે, એને ઓપરેશન કરીને એની લાળ ગ્રંથિને એક પાત્ર સાથે કનેક્ટ કરવામાં આવી હતી, જેથી કરીને એક પાઇપ નાખવામાં આવ્યો હતો, જેથી એની સલાઈવા છે, લાળ છે, એ એનું પ્રમાણ જે છે એ મેઝર કરી શકાય, માપી શકાય. તો તમે અહીંયા જોઈ શકો છો, આ જે પાઇપ છે એને આપણે એક પાત્રમાં ભર્યો છે. અહીંયા લખ્યું છે revolving drum of recording responses, એટલે કે જેટલી એને લાળ જનરેટ થાય છે તો એને માપવા માટેનું આ એક સાધન છે. અને અહીંયા લખ્યું છે device to count drops of saliva, એટલે કે કેટલી લાળ નીકળે છે, સલાઈવા છે, તો એને કાઉન્ટ કરવા માટેનું આ એક સાધન છે. અહીંયા લખ્યું છે container to meat or powder, એટલે કે અહીંયા આપણે ખાવાનું રાખ્યું છે, મીટ એટલે કે માંસ અથવા તો કોઈ પ્રકારનું બીજું ખાવાનું રાખ્યું છે. સાથે સાથે તમે જોઈ શકો છો કે એનું ગળું જે છે, એના પગ છે, એને બાંધી દેવામાં આવ્યા છે, જેથી કરીને એ અનિચ્છનીય હલનચલન ન કરી શકે અને એને નિયંત્રણ કરી કરવામાં આવે. તો અહીંયા લખ્યું છે કે કૂતરાને સ્ટેન્ડ ઉપર સ્થિર ઊભો રાખવામાં આવે છે અને તેના મોંમાંથી લાળ રસ જે ઝરે છે તો એનું માપન યંત્રમાં એકઠી થાય, જેથી તેનું માપન શક્ય બને. અને સાથે સાથે જે લાળ એટલે કે સલાઈવા જનરેટ થાય છે તો એને એક પાત્રમાં એકઠી કરવામાં આવે છે, જેથી કરીને એનું માપન શક્ય બને કે કેટલા પ્રમાણમાં એની જે લાળ છે એ ઝરે છે. પાવલોવે કૂતરાની સમક્ષ ખોરાક રજૂ કર્યો. ખોરાક જોતાં જ કૂતરાના મોંમાં લાળ ઝરી. બેઝિકલી આ વસ્તુ જે છે કુદરતી પ્રકારનું અભિસંધાન કહી શકીએ આપણે, નેચરલી થિંગ છે કે જો આપણી સામે પણ આપણને ભાવતો ખોરાક મૂકવામાં આવે તો આપણા મોંમાં પાણી આવી જાય છે, લાળ ઝરે છે. એવી જ રીતે જ્યારે કૂતરાની સમક્ષ કૂતરાની સમક્ષ ખોરાક રજૂ કરવામાં આવે છે તો એના મોઢામાંથી લાળ ઝરે છે. આ લાળ ઝરવાની પ્રતિક્રિયા ખોરાક જોતા જ જોવા મળી હતી, જે સહજ પ્રતિક્રિયા હતી. સી, એટલા માટે એને શીખવવું નથી પડતું. જેવો ખોરાક જુએ છે કે તરત જ એના મોંમાંથી લાળ ઝરે છે, તો એને શીખવવું નથી પડતું. આ સહજ પ્રક્રિયા છે, સાહજિક પ્રક્રિયા છે, નેચરલ પ્રોસેસ છે. એવી જ રીતે જ્યારે આપણી સામે પણ ખોરાક મૂકવામાં આવે તો લાળ ઝરે છે. આપણને એવું નથી શીખવાડવામાં આવતું કે ખોરાક જુઓ એટલે તમારા મોંમાં લાળ જનરેટ કરવાની છે. તો આ નેચરલ પ્રોસેસ છે.
હવે તેમણે નવો એક્સપેરિમેન્ટ ચાલુ કર્યો તો એ ઘંટડી વગાડવાનું ચાલુ કરે છે. તો ઘંટડી વગાડવાના અવાજથી કૂતરામાં કોઈ પ્રતિક્રિયા જોવા મળી નહીં, પરંતુ ખોરાક રજૂ થતાં કૂતરાના મોંમાં લાળ ઝરણ જોવા મળ્યું. જુઓ, જ્યારે ઘંટડી વગાડવાની પ્રોસેસ કરવામાં આવે છે, એટલે કે બેલ વગાડવામાં આવે છે, તો ત્યારે કોઈ પણ પ્રકારની કૂતરામાં પ્રતિક્રિયા જોવા મળતી નથી. મીન્સ કે એના મોઢામાંથી જે લાળ છે, સલાઈવા છે, ઝરતી નથી, પરંતુ જેવી તેની સામે જે ડીશ ઓફ ફૂડ છે એ મૂકવામાં આવે છે તો ફરીથી જે સલાઈવા છે જનરેટ થવાની પ્રોસેસ ચાલુ થઈ જાય છે. એટલે એને ખબર પડી ગયેલી કે જો ખોરાક સામે મૂકે તો જ લાળ આવે, પરંતુ નેક્સ્ટ એક્સપેરિમેન્ટ કરવા માટે ખોરાક લે લે છે લઈ લે છે અને ફક્ત બેલ વગાડે છે, પણ છતાં એનામાં કોઈ પ્રકારનો રિસ્પોન્સ જોવા મળતો નથી. હવે બીજા એક પ્રયોગમાં, એટલે કે આગળ જતા એક એવો પ્રયોગ કરે છે, કન્ટિન્યુ કરે છે કે ખોરાક અને ઘંટડી બંનેની રજૂઆત વારંવાર એક સાથે કરવામાં આવે છે. જો આપણે થોડા જ સમય પહેલાં ડિસ્કશન કર્યું કે ખાલી ખોરાક મૂકવામાં આવે તો લાળ ઝરતી હતી, ઓકે, ફક્ત ઘંટડી વગાડવામાં આવે તો લાળ ઝરતી ન હતી, પરંતુ જ્યારે ખોરાક અને ઘંટડી બંને એકસાથે વારંવાર વગાડવામાં આવે તો જુઓ, અહીંયા લખ્યું છે કે આ પ્રકારની રજૂઆતના પુનરાવર્તનથી ફક્ત ઘંટડીનો અવાજ સાંભળીને કૂતરાના મોંમાંથી લાળ ઝરવાની પ્રતિક્રિયા જોવા મળી. એટલે કે કન્ટિન્યુઅસલી જ્યારે આ પ્રોસેસ કરવામાં આવી, ખોરાક અને ઘંટડી બંનેની વારંવાર રજૂઆત કરવામાં આવી, તો એક સમય એવો આવે છે કે ફક્ત ઘંટડીનો અવાજ સાંભળીને પણ કૂતરાના મોંમાંથી લાળ ઝરવાની પ્રોસેસ જે છે એ ચાલુ થઈ ગઈ. ઘંટડીનો અવાજ માત્ર સાંભળીને કૂતરાને ખોરાકની અપેક્ષા જન્મતી હતી, તે કૂતરાના મોંમાંથી લાળ ઝરવા માટે જવાબદાર હતી. જુઓ, હવે શું છે કે એને એક માઇન્ડસેટ થઈ ગયું છે, જો ઘંટડી વગાડવામાં આવશે તો મને ખોરાક મળશે, અને એટલા જ માટે શું થાય છે કે એના મોંમાંથી વારંવાર લાળ ઝરવા માટે લાળ ઝરે છે. એટલા માટે આપણે એવું કહી શકીએ કે ઘંટડીનો અવાજ છે એ એના માટે રીઝન છે જેથી કરીને એના મોઢામાંથી લાળ ઝરતી હતી. પાવલોવે આ પ્રયોગ ફક્ત આટલેથી જ ન અટકાવતા તેમાં વિવિધ પરિવર્તનો લાવીને પણ શાસ્ત્રીય અભિસંધાનના સિદ્ધાંતને વધુ સ્પષ્ટ બનાવ્યો છે. ઓકે, તો ઘણા બધા પ્રયત્ન, વેરિએશન્સ કર્યા છે અને જેને કારણે જે આપણું શાસ્ત્રીય અભિસંધાન છે, એટલે કે ક્લાસિકલ કન્ડિશનિંગનો પ્રયોગ છે, એને વધુ સ્પષ્ટ બનાવ્યો. હવે જ્યારે આપણે વાત કરીએ આ પ્રયોગની, તો પ્રશિષ્ટ અભિસંધાનના જે મૂળભૂત ખ્યાલો છે, આ ખૂબ અગત્યનો ટોપિક છે, તો એ પણ કેટલાક પારિભાષિક શબ્દો જે છે એ સમજવા આપણે ખૂબ જરૂરી છે. તો કયા કયા શબ્દો છે, તો એના વિશેની આપણે માહિતી મેળવીએ. સૌપ્રથમ છે અનઅભિસંધિત ઉદ્દીપક, એટલે કે અનકન્ડિશન સ્ટિમ્યુલસ, જેને આપણે યુસીએસ તરીકે પણ ઓળખવામાં આવે છે. જે ઉદ્દીપક કુદરતી સ્વાભાવિક પ્રતિક્રિયા માટે જવાબદાર હોય તેને અનઅભિસંધિત ઉદ્દીપક એટલે કે યુસીએસ, અનકન્ડિશનલ સ્ટિમ્યુલસ કહેવામાં આવે છે. એટલે કે આ પ્રક્રિયા જે છે એ કુદરતી અથવા તો એકદમ સ્વાભાવિક રીતે થઈ જાય છે, સાહજિક રીતે થઈ જાય છે, એના માટે કોઈ શિક્ષણ આપવાની જરૂરિયાત ઉદ્ભવતી નથી. ફોર એક્ઝામ્પલ, આપણે હમણાં જ જોયું કે પાવલોવના પાવલોવના પ્રયોગમાં કૂતરાની સામે ખોરાક રજૂ કરતાની સાથે જ કૂતરાના મોંમાં સ્વાભાવિક રીતે લાળ ઝરે છે.
જેવો ખોરાક મૂકવામાં આવ્યો તરત લાળ ઝરી. આપણી સામે જેવો ખોરાક મૂકવામાં આવે તરત મોઢું ભીનું થઈ જાય, લાળ ઝરે. તો એના માટે આપણને શીખવવામાં નથી આવ્યું, તો એને આપણે અનઅભિસંધિત ઉદ્દીપક એટલે કે અનકન્ડિશન અનકન્ડિશન સ્ટિમ્યુલસ તરીકે આપણે એને ઓળખીએ છીએ. આમ આવી અન અભિસંધિત પ્રતિક્રિયા ઉત્પન્ન કરવા માટે જવાબદાર હોય તો તે ઉદ્દીપકને અનઅભિસંધિત ઉદ્દીપક એટલે કે આપણે અનકન્ડિશન્ડ સ્ટિમ્યુલસ તરીકે ઓળખીએ છીએ. તો અહીં જે ખોરાક છે, આપણે શીખવવું નથી પડ્યું, ખોરાક જોતાની સાથે જ લાળ ઉદ્ભવે છે, તો ખોરાકને આપણે અનઅભિસંધિત ઉદ્દીપક તરીકે ઓળખી શકીએ. બીજું છે અનઅભિસંધિત પ્રતિક્રિયા, તો એને આપણે કહીશું અનકન્ડિશન્ડ રિસ્પોન્સ, યુસીઆર. તો આ પ્રકારના જોડાણ કે શિક્ષણ અભિસંધાન થયા પહેલાં જ જે પ્રતિક્રિયા જોવા મળે છે, જે પ્રતિક્રિયા શીખાયેલી નથી. એટલે કે જ્યારે આપણે બેઝિકલી અનઅભિસંધિત પ્રતિક્રિયાની વાત કરીએ, જ્યારે ઉદ્દીપકની વાત કરી તો એમાં આપણે એવું લખ્યું છે કે નેચરલ છે, એટલે કે ખોરાક અને લાળઝરી. તો અહીંયા પણ જેવો ખોરાકને જુએ છે તો એના માટે પ્રતિક્રિયા આપણે શીખવાડવાની જરૂર નથી, એ નેચરલી છે, આપણે શીખેલી છે, તો એને આપણે અનઅભિસંધિત પ્રતિક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. આ પ્રકારની પ્રતિક્રિયા કોઈપણ પ્રકારના જોડાણ કે શિક્ષણ વગર જોવા મળતી પ્રતિક્ષિપ્ત પ્રતિક્રિયાને અનસમ અભિસંધિત પ્રતિક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. ટૂંકમાં સ્વાભાવિક ઉદ્દીપકથી ઉત્પન્ન થતી સ્વાભાવિક પ્રતિક્રિયા એટલે અનઅભિસંધિત પ્રતિક્રિયા. અહીંયા પાવલોવના કૂતરામાં કૂતરાની સામે ખોરાક રજૂ કરતાની સાથે કૂતરાના મોંમાં લાળ ઝરવાની સ્વાભાવિક પ્રતિક્રિયા જોવા મળે છે, જેને આપણે અનઅભિસંધિત પ્રતિક્રિયા. જેવો તમે ખોરાક બતાવો છો તો એના મોઢામાં લાળ ઝરે છે, એ માટે આપણે શીખવ્યું નથી એને, અથવા તો પાવલોવે પણ એને નથી શીખવાડેલું, તો એને આપણે શું કહી શકીએ? અભિસંધિત પ્રતિક્રિયા તરીકે કહી શકીએ. સી ફોર એક્ઝામ્પલ, જ્યારે આપણે ગરમ ચા કે કોફી પી લઈએ, દાજી જઈએ, તો એના માટે આપણે કોઈ કોઈકે આપણને શીખવાડ્યું નથી કે આપણે કપ નીચે મૂકી દેવો જોઈએ કે રકાબી છે નીચે મૂકી, આપણને ફીલ થાય છે, તો એટલા માટે બીજી વખત આપણે એ ક્રિયા કરતા નથી. તો અહીંયા પણ એવું જ છે કે લાળ ઝરવું છે એ કુદરતી પ્રક્રિયા છે. જેમ આપણે અનઅભિસંધિત ઉદ્દીપકમાં જોયું કે ઉદ્દીપક જે છે એ કુદરતી રીતે છે, ઓકે, સાહજિક છે. એવી જ રીતે અહીંયા અનસબ અભિસંધિત પ્રતિક્રિયા છે એ શીખવાડવાની જરૂર નથી, એ નેચરલી શીખાયેલી છે. ઓકે, હવે આપણે ત્રીજો ખ્યાલ જે જોઈએ એ છે અભિસંધિત ઉદ્દીપક એટલે કે કન્ડિશન્ડ સ્ટિમ્યુલસ, જેને આપણે સીએસ તરીકે ઓળખી શકીએ. તો અનઅભિસંધિત ઉદ્દીપક સાથે વારંવાર જેને રજૂ કરવાથી અનઅભિસંધિત પ્રતિક્રિયા જેવી કે પ્રતિક્રિયા ઉત્પન્ન કરાવી શકે તો તેને આપણે અભિસંધિત ઉદ્દીપક કહી શકીએ. ફોર એક્ઝામ્પલ કે પાવલો પાવલોવે જે પ્રયોગ કર્યો એની સામે ખોરાક રજૂ કરતા જ પહેલાં વારંવાર ઘંટડીનો અવાજ રજૂ થવાથી ફક્ત ઘંટડીનો અવાજ સાંભળતાની સાથે કૂતરાના મોંમાં લાળ લાળ ઝરવાની પ્રતિક્રિયા જે છે એ જોવા મળે છે. એટલે કે ખોરાક આપણે પછી રજૂ કરીએ છીએ, એ પહેલાં જ શું થાય છે, જ્યારે આપણે ઘંટડીનો અવાજ કરતા હોઈએ છીએ તો ઘંટડીનો અવાજ ભલે ખોરાક નથી, ખોરાક રજૂ પછીથી કરીએ છીએ, પણ જેવો ઘંટડીનો અવાજ આવી જાય છે છતાં પણ એના મોઢામાંથી, એટલે ત્યારે પણ એના મોંમાંથી લાળ ઝરવાની પ્રતિક્રિયા ચાલુ થઈ જાય છે. તો એને આપણે શું કહીએ છીએ? અભિસંધિત. મતલબ આપણે શીખવ્યું છે કે જ્યારે જ્યારે ઘંટડીનો અવાજ થાય છે ત્યારે ત્યારે શું થાય છે? એના મોંમાંથી લાળ ઝરે છે. એટલે કે પ્રયોગને આધારે આપણે શીખી જાય છે ઓટોમેટિકલી. તો ખરેખર તો લાળ ઝરવાની પ્રતિક્રિયા ખોરાક રજૂઆત રજૂઆત પછી જોવા મળતી હતી, પરંતુ એટલે આપણે જોયું કે પહેલાં ઘંટડી વગાડવામાં આવી તો પણ એને એવું થાય છે કે મને ખોરાક મળશે, પછી આપણે ખોરાકની રજૂઆત કરતા હતા, છતાં પણ એના મોઢામાંથી જે લાળ છે એ ઝરતી હતી. હવે ઘંટડીનો અવાજ સાંભળતાની સાથે જ ખોરાક મળશે એવી અપેક્ષાએ લાળ ઝરવાની પ્રતિક્રિયા થાય છે. આમાં સમગ્ર ઘટનાને કૂતરાને મળેલા શિક્ષણનો સ્પષ્ટ નિર્દેશ કરે છે અને આવી અભિસંધિત પ્રતિક્રિયા ઉત્પન્ન કરવા માટે જવાબદાર હોય તો તે ઉદ્દીપકને આપણે અભિસંધિત ઉદ્દીપક એટલે કે કન્ડિશન સ્ટિમ્યુલસ તરીકે ઓળખીએ છીએ. જો એને આશા છે, એને એક્સપેક્ટેશન છે કે ઘંટડીનો અવાજ વાગશે તો મને ખાવાનું મળશે. પહેલાં આપણે જોયું હતું કે ફક્ત ખોરાક મૂકવામાં આવ્યો હતો છતાં લાળ ઝરતી હજી હતી. બીજી વખત જ્યારે આપણે જોયું ખોરાક લઈ લીધો, ઘંટડીનો અવાજ વગાડવામાં આવ્યો તો ત્યારે કોઈક પ્રકારની રિસ્પોન્સિબિલિટી, I mean response નહીં આપ્યો, પરંતુ જ્યારે ઘંટડી વગાડવામાં આવી અને ખોરાક પણ મૂકવામાં આવ્યો તો એની લાળ ઝરવાની ક્રિયા, એટલે કે એ શીખી ગયો છે કે જ્યારે મને ઘંટડીનો અવાજ સંભળાશે તો ત્યારે ત્યારે મને ખાવાનું મળશે. તો એવો જે ઉદ્દીપક હોય તો એને આપણે અભિસંધિત ઉદ્દીપક એટલે કે કન્ડિશન સ્ટિમ્યુલસ તરીકે ઓળખીએ છીએ. હવે જોઈએ અભિસંધિત પ્રતિક્રિયા એટલે કે કન્ડિશન રિસ્પોન્સ, જેને આપણે સી આર તરીકે ઓળખીએ છીએ. તો જે પ્રતિક્રિયાનું જોડાણ પહેલાં જ જે તે ઉદ્દીપકની સાથે નહોતું, પરંતુ શિક્ષણ કે મહાવરા બાદ ચોક્કસ ઉદ્દીપકની રજૂઆત થતાં ચોક્કસ પ્રતિક્રિયા મળે તો તેને અભિસંધિત પ્રતિક્રિયા કહેવાય. જો પહેલાં આપણે જોયું કે બેલ વગાડવામાં આવ્યું એટલે કે ઘંટડી વગાડવામાં આવી ત્યારે લાળ ઝરતી ન હતી, પરંતુ જ્યારે લાળ ઝરી, I mean જ્યારે બેલ વગાડવામાં આવ્યો અને ખોરાક પણ રજૂ કરવામાં આવ્યો તો એ મહાવરો કન્ટિન્યુઅસ આપણે જોયું કે એને શીખવવામાં આવે છે, કન્ટિન્યુઅસ એ પ્રયોગ કરવામાં આવે છે, તો ત્યારે જ ચોક્કસ આપણે પ્રતિક્રિયા આપીએ છીએ, એટલે કે કૂતરાના મોઢામાંથી લાળ ઝરે છે તો એને આપણે અભિસંધિત પ્રતિક્રિયા એટલે કે કન્ડિશન્ડ રિસ્પોન્સ કહીએ છીએ. એટલે બેઝિકલી આપણે એવું કહીએ કે અનઅભિસંધિત પ્રતિક્રિયા અને ઉદ્દીપક એટલે કે અનકન્ડિશન સ્ટિમ્યુલસ, અનકન્ડિશનલ રિસ્પોન્સ, તો એ બંને નેચરલ છે, એને શીખવવાની જરૂર નથી. પરંતુ અભિસંધિત ઉદ્દીપક અને અભિસંધિત પ્રતિક્રિયા છે એ ચોક્કસ શિક્ષણ બાદ, ચોક્કસ મહાવરા બાદ જ આપણે મેળવી શકીએ છીએ. પાવલોવના પ્રયોગમાં ઘંટડીનો અવાજ સાંભળતાની સાથે કૂતરાના મોંમાં લાળ ઝરવાની પ્રતિક્રિયાને અભિસંધિત પ્રતિક્રિયા એટલે કે સી આર કહે છે.
Okay, conditional response. શાસ્ત્રીય અભિસંધાનની સમગ્ર પ્રક્રિયાને આવી રીતે કંઈક રજૂ કરી શકાય. તો અભિસંધાન પહેલા જ્યારે ખોરાક મૂકવામાં આવ્યો તો લાળ સ્ત્રાવ, એટલે કે ખોરાકને જોઈને તરત જ. હવે જ્યારે પ્રયોગ કરતા હતા, અભિસંધાન એટલે કે જોડાણ હતું, તો ત્યારે ઘંટડીનો અવાજ પ્લસ ખોરાક, તો પણ શું થયું? લાળ સ્ત્રાવ થયો. હવે અભિસંધાન પછી, એટલે કે આપણે શિક્ષણ આપી દીધું છે ત્યાર પછીની વાત કરીએ તો ઘંટડી વગાડવામાં આવી તો લાળ સ્ત્રાવ થયો, અભિ અભિસંધાનનું સ્થાપન થયું. તો એવી રીતે બેઝિકલી આપણે શીખવાડવામાં આવે છે કે જ્યારે જ્યારે શીખી જાય છે કે જ્યારે જ્યારે બેલ વાગે છે ત્યારે ત્યારે મને ખોરાક મળશે, એટલા માટે એના મોઢામાંથી ઓટોમેટિકલી લાળ જે છે, સલાઈવા છે, એ જનરેટ થાય છે. હવે જોઈએ આપણે પ્રબલન. તો મેં તમને અગાઉના વિડીયોમાં પણ આ શીખવાડેલું છે કે પ્રબલન એટલે કે રેઇનફોર્સમેન્ટ. જો તમે અગાઉના વિડીયોઝ ન જોયા હોય સ્કિનરના તો તમે જોઈ લેજો. તો પ્રાણીની પ્રતિક્રિયાને બળવત્તર બનાવતું ઘટક એટલે કે પ્રબલન, જેને આપણે ખોરાક તરીકે ઇવાન પાવલોવમાં, એટલે કે ખોરાક જુએ છે તો એ પ્રતિક્રિયા કરવા માટે મજબૂર કરે છે, એટલે કે ખોરાકને જોતા એ પ્રતિક્રિયા કરે છે, તો એને આપણે શું કહીશું? પ્રબલન તરીકે ઓળખીશું, રેઇનફોર્સમેન્ટ. પછી જોઈએ છે વિલોપન. તો આપણે અગાઉના વિડીયોમાં પણ આ અંગે વિલોપન એટલે કે બેઝિકલી આપણે જો વાત કરીએ તો એ ધીરે ધીરે ભૂલતા જાય, તો એને આપણે શું કહી શકીએ? વિલોપન તરીકે ઓળખી શકીએ. તો પ્રાણી પ્રાણીમાં એકવાર અભિસંધાન સ્થપાઈ જાય પછી તરત અભિસંધિત ઉદ્દીપક એટલે કે ઘંટડીના અવાજ સાથે જો અનઅભિસંધિત ઉદ્દીપક એટલે કે ખોરાક ન આપવામાં આવે, એટલે કે પ્રબલકની ગેરહાજરીમાં ક્રમશઃ અભિસંધાન લુપ્ત થતું જોવા મળે, જેને વિલોપન. એટલે શું છે કે ઘંટડીનો અવાજ તો છે, તો ઘંટડીનો અવાજ સાંભળતાની સાથે લાળ ઝરે છે, પરંતુ અહીંયા આપણે શું કરવાનું છે? ફક્ત ઘંટડી વગાડવાની છે, ખોરાક નથી આપવામાં આવતો. તો થોડા સમય પહેલા, થોડા સમય સુધી આપણે એમ કહીએ ને લોકલ લેંગ્વેજમાં કે કૂતરો છેતરાઈ જશે, કૂતરો ઉલ્લુ બની જશે કે લાળ ઝરતી રહેશે, પરંતુ એક સમય એવો આવશે કે એ શીખી જશે કે ભલે બેલ વાગે છે, ઘંટડી વાગે છે, પણ ખોરાક મને મળતો નથી, તો ઓટોમેટિકલી એક ફ્રેઝ એવો આવશે કે એના મોંમાંથી લાળ ઝરતી બંધ થઈ જશે. અને કન્ટિન્યુઅસલી તમે જો આ પ્રોસેસ કરતા રહેશો તો લાળ ઝરવાની જે ક્રિયા છે એ ભૂલાઈ જશે. તો એને આપણે શું કહીશું? તો એને આપણે વિલોપન તરીકે કહીશું, એટલે કે અભિસંધાન જે છે એ લુપ્ત થતું જોવા મળે છે. For example, you can connect this thing with education also. Continuously આપણે જો બાળકને કોઈક પોએમ બોલાવતા હોઈએ તો એ બાય હાર્ટ લર્ન થઈ જાય છે, પરંતુ લોંગ ફ્રેઝ સુધી આપણે એનું રિવિઝન ન કરાવીએ તો એ ભૂલી જાય છે. તો અહીંયા પણ રિવિઝન રિક્વાયર્ડ છે. સ્ટડીમાં પણ જો રિવિઝન કરવામાં ન આવે તો પર્ટિક્યુલર ટાઈમ પછી આપણે ભૂલી જઈએ છીએ. હવે આપણે જોઈએ ઉદ્દીપક ભેદબોધન. તો ઉદ્દીપક ભેદબોધન એટલે કે બે ઉદ્દીપક વચ્ચેના તફાવતને પારખવો. એટલે કે કૂતરામાં ઘંટડી સાથે જોવા મળતી પ્રતિક્રિયા કૂતરામાં બઝર સાથે પણ જોવા મળી, કારણ કે કૂતરાએ ઘંટડીના અવાજનું બઝરના અવાજ સાથે સામાન્યીકરણ કર્યું. જો જ્યારે ઘંટ વગાડવામાં આવ્યો ત્યારે પણ એના મોઢામાંથી લાળ ઝરતી હતી અને ભેદબોધન કર્યું એટલે કે જે આપણું બઝર છે, એટલે કે ઘંટડી સાથે સાથે આપણે બઝરને પણ અમુક વખત વગાડ્યું તો બઝર સાથે પણ એ સામાન્યકરણ કરી લે છે કે અવાજ આવે છે, ભલે બેલનો અવાજ હોય એટલે કે ઘંટડીનો અવાજ હોય કે બઝરનો અવાજ હોય, તો એ શું કરી લે છે? સામાન્યકરણ કરી લે છે. પરંતુ કૂતરાને ઘંટડી સાથે ખોરાક આપવામાં આવશે અને બઝરના અવાજ પછી ખોરાક આપવામાં નહીં આવે તો ધીરે ધીરે કૂતરો ઘંટડીના અવાજ અને બઝરના અવાજ વચ્ચે પણ ભેદ પારખતા શીખી જાય છે. જુઓ, પહેલાં તો એને ખબર પડી જાય છે કે અવાજ આવે છે, ભલે ઘંટડીનો હોય કે બઝરનો હોય, એને ખાવાનું મળી જાય છે. પણ ધીમે ધીમે આગળ જતાં એવો પ્રયોગ કરવામાં આવે છે કે ઘંટડીનો ફક્ત અવાજ વગાડવામાં આવે તો જ એને ખાવાનું મળે છે. બઝરનો અવાજ વગાડે એટલે કે બઝર વગાડવામાં આવે છે તો એને ખાવાનું નથી મળતું. તો ઘણી વખત શું થાય છે કે એને પ્રોબ્લેમ થાય છે, પરંતુ એક ફ્રેઝ એવો આવે છે કે એ શીખી જાય છે કે જો બઝર દબાવવામાં આવે એટલે કે બઝરનો અવાજ આવે તો એને ખાવાનું નથી મળતું. ફક્ત અને ફક્ત એને ખાવાનું ક્યારે મળે છે? તો જ્યારે ઘંટડી વગાડવામાં આવે છે ત્યારે. તો એ બંને વચ્ચેનો ભેદ પારખતા શીખી જાય છે, તો એને આપણે શું કહી શકીએ છીએ? ઉદ્દીપક ભેદ બોધન તરીકે ઓળખીએ છીએ. એટલે કે ઘટનાનું વારંવાર પુનરાવર્તન કરીએ તો બઝરના અવાજ સાથે થતો લાળ સ્ત્રાવ ક્રમશઃ ઓછો થઈને બંધ થઈ જશે. એને ખબર પડી જાય છે હવે કે મને બઝર જ્યારે વગાડવામાં આવે ત્યારે ખાવાનું પ્રાપ્ત થતું નથી, ફક્ત જ્યારે ઘંટડી વગાડવામાં આવે તો ત્યારે જ મને ખાવાનું પ્રાપ્ત થાય છે. અને આ થવાનું કારણ શું છે કે કૂતરો બે ઉદ્દીપક વચ્ચેના તફાવતને પારખતા શીખી જાય છે. એટલે કે જ્યારે ઘંટડી વાગે છે તો ખાવાનું મળે છે, બઝર વાગે છે તો ખાવાનું મળતું નથી. તો આ બંને વચ્ચેનો તફાવત જે છે બેઝિકલી આપણે શીખી જઈએ તો એને આપણે ઉદ્દીપક ભેદ બોધન તરીકે ઓળખીએ છીએ. તો હું આશા રાખું છું કે આ પાવલોવનું જે આપણે જોયું અભિસંધાન દ્વારા શિક્ષણ અને સાથે સાથે ક્લાસિકલ કન્ડિશનિંગ, તો એ તમને સમજાઈ ગયું હશે. છતાં જો તમને કોઈક પ્રકારે કન્ફ્યુઝન હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખી શકો છો. અને આવા જ વીડિયો મેળવવા માટે તમે અમારી ચેનલને લાઇક કરી શકો છો, સાથે સાથે સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી કરીને તમને આવનારા વિડીયોની અપડેટ્સ મળી રહે. Thank you.